ફ્રેન્ડ્સ, Tejal's Kitchenમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વૈડાનું શાક બનાવવાના છે. તો શાક પણ કહી શકાય અને સલાડ પણ કહી શકાય. એકદમ સિમ્પલ રીતે આપણે વૈડાનું શાક કે સલાડ બનાવવાના છે. તો જોઈએ આપણે વૈડા કેવી રીતે બનાવવાના છે. તો મેં 2 દિવસ પહેલાં જ આની રેસીપી શેર કરી છે તમારી સાથે. તો તમે જોઈ શકો છો, એક પણ દાણો હાથે પણ નથી ચડતો કે સહેજ પણ વૈડામાં ચીકાશ પણ નથી. તો અઠવાડિયા સુધી એને સ્ટોર કરી શકાય અને સહેજ પણ ચીકણા ના થાય એવા આપણે વૈડાનું શાક કે સલાડ બનાવીશું. તો મેં અહીં ઓઇલને ગરમ કરવા માટે મૂકી દીધું છે અને ઓઇલ ગરમ થાય એટલે થોડું જીરું એડ કરીશું અને જીરું પણ ગોલ્ડન બ્રાઉન કલર થાય એટલે અહીં મેં લસણ અને લીલા મરચાં કાપીને રાખ્યા છે, જેને પણ આપણે સરસ એડ કરી દઈશું. તો આપણે આમાં કોઈ જ અને કઢી પત્તો એડ કરીશું, થોડો હળદર પાવડર એડ કરીશું અને આપણા જે વૈડા છે એને આપણે એડ કરી દઈશું. તો એકદમ ડ્રાય વૈડા છે. તો બસ હવે આને મિક્સ કરી લઈશું. તો એકદમ કોઈ પણ વધારાનો કોઈ એક્સ્ટ્રા મસાલો કે કંઈ જ નહીં, એકદમ દેશી રીતે આપણે મગનું શાક કે સલાડ બનાવવાના છે. તો તમે આને અધકચરું ચડવા દઈ શકો છો અને પનીર બધું એડ કરો તો સલાડ જેવું એમ જ પણ ખાઈ શકો છો. ડુંગળી ટામેટું પણ એડ કરી શકો છો, લસણ. તો હવે આને થવા દઈશું. તો સ્વાદ અનુસાર થોડું મીઠું એડ કરી લઈશું અને જ્યારે ફ્રેશ વૈડા હોય તો ત્યારે તેમાં પાણીની સહેજ પણ જરૂર પણ નથી પડતી. તો એકદમ એને ઢાંકીને ધીમા ગેસ પર આપણે એને ચડવા દઈશું ને પછી બાકીના મસાલા આપણે એડ કરીશું. તો જોઈ શકો છો, અહીં મેં 2 ચમચી જેટલું પાણી એડ કર્યું છે, જેથી કરીને વૈડામાં થોડું મોઇશ્ચર આવે ને વૈડાનો મસાલો બધો બળી ના જાય, એટલે 2 ચમચી જેટલું પાણી એડ કર્યું છે, જોઈ શકો છો. તો બસ હવે આપણે એને ઢાંકીને સારી રીતે થવા દઈશું. તો જોઈ શકો છો, આપણા વૈડાનો કલર ચેન્જ થઈ ગયો છે અને જો તમને થોડી સુગર ભાવતી હોય તો તમે થોડી એડ કરી શકો છો, નહીં તો અવોઇડ પણ કરી શકો છો. તો હવે આપણે મસાલા કરી લઈશું. તો લાલ મરચું પાવડર એડ કરીશું 1 ચમચી જેટલું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને હળદર પહેલાં એડ કરી જ છે અને મીઠું પણ એડ કર્યું છે. તો સારી રીતે હવે બધું આપણે મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, કલર પરથી તમને ખબર પડી જશે કે આપણા વૈડાનું શાક એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો હવે આપણે લાસ્ટમાં થોડા ધાણા એડ કરી લઈશું. તો ધાણા એડ કરીને મિક્સ કરી લઈએ. તો આ વૈડા તમે દહીં સાથે ખાશો તો ખૂબ જ સરસ લાગશે. મારા ઘરમાં બધા દહીં સાથે જ આ વૈડાને ખાય છે અને એમ જ વૈડાને ખાય છે. કોઈ શાક, કોઈ કે રોટલી સાથે મારા ઘરમાં વૈડા નથી ખવાતા, ફક્ત ને ફક્ત દહીં સાથે જ આ વૈડા ખાવામાં આવે છે. તો એકદમ સરસ અને ટેસ્ટી છે વૈડા અને સલાડ તરીકે પણ તમે આમાં પનીર એડ કરીને ઉપયોગ કરી શકો છો. તો વૈડાનું શાક રેડી છે, એકદમ કોરું, એકદમ કોરું વૈડાનું શાક રેડી છે. તો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરીથી મળીશું એક આવી જ સરસ નાની રેસીપી સાથે. Thank you.